Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે લારી પર મળે એવો પીઝા કેવી રીતે બનાવવો એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ.
પીઝા સોસ બનાવવા માટે આપણે 200 ગ્રામ ટામેટાં લેવાના છે અને પીઝા સોસ બનાવવા માટે જે આ રીતના લંબગોળ ટામેટાં આવે, જેને હાઇબ્રિડ ટોમેટો કહેવાય, એ ઉપયોગમાં લેવાના. જે ગોળ ટામેટાં હોય એ દેશી હોય, જેમાં ખટાશ ખૂબ જ હોય, એટલે એ ઉપયોગમાં નહીં લેવાના, નહીં તો તમે જે પીઝા સોસ બનાવશો એ ખાટો બનશે. હવે ટામેટાને પાણીથી સરસ રીતે ધોઈ લેવાના અને પછી જે એનો પાછળનો ભાગ છે ત્યાં એને આ રીતે કટ કરી દેવાનું છે. તો આ રીતે આપણે જેટલા પણ ટામેટાં લીધા હોય એને કટ કરી દેવાના. જે ટામેટાને આપણે કટ કર્યા એને બાફી લેવાના છે. તો ટામેટાને બાફવા માટે આપણે એક વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકવાનું અને પાણી ગરમ થઈ જાય એટલે જે ટામેટા આપણે કટ કરીને રાખ્યા છે એ આમાં ઉમેરી દેવાના. હવે ટામેટાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બાફી લેવાના. લગભગ 2થી 3 મિનિટ પછી ટામેટાને આ રીતે ફેરવી દેવાના. હજુ પણ આની સ્કીન આનાથી અલગ થાય એટલે આને કૂક કરવાના છે. તો હવે આ ટામેટા સરસ રીતે કૂક થઈ ગયા છે. આને આપણે પાણીમાંથી બહાર કાઢીને એક કાણાવાળા વાટકામાં લઈ લઈશું. હવે આ ટામેટા ઠંડા થાય ત્યાં સુધી રહેવા દેવાના, પછી એની આગળની પ્રોસેસ કરવાની. ટામેટા જલ્દીથી ઠંડા થઈ જાય એટલા માટે મેં એને ઠંડા પાણીમાં કાઢી લીધા છે. આ પાણીમાં એને 5 મિનિટ માટે રહેવા દઈશું. હવે આ ટામેટા ઠંડા થઈ ગયા છે તો આને છોલી લેવાના. હવે ટામેટાને ચોપરમાં લઈ લઈશું. આ બનાવેલી પ્યુરીને ગાળી લેવાની છે અને પછી ઉપયોગમાં લેવાની. તો ટામેટાને ગાળ્યા પછી આ રીતની એની પ્યુરી બનીને તૈયાર થઈ જશે. હવે પીઝા સોસ બનાવવા માટે એક ફ્રાય પેન લેવાની અને એમાં 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. બને ત્યાં સુધી જો ઓલિવ ઓઇલનો ઉપયોગ કરો તો એનો ટેસ્ટ સેમ બહાર જેવો લાગશે, પણ જો ઓલિવ ઓઇલ નથી તો તમે સિંગતેલના સિવાય બીજું કોઈ પણ તેલ લઈ શકો છો. મીડિયમ ફ્લેમ ઉપર તેલને ગરમ થવા દેવાનું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે જે ટોમેટોની પ્યુરી આપણે બનાવીને રાખી છે એ આમાં ઉમેરી દઈશું. પ્યુરીને પહેલાં તેલમાં એકવાર મિક્સ કરી લેવાની. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, અડધી ચમચી ઓરેગાનો, 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 નાની ચમચી પીઝા સિઝનિંગ. પીઝા સિઝનિંગ માર્કેટમાં બે ટાઈપના મળતા હોય છે, એક જૈન અને રેગ્યુલર. હવે આમાં 2 ચમચી ટોમેટો કેચઅપ ઉમેરવાનો છે. હવે ધીમા ગેસ ઉપર જ આને સરસ રીતે મિક્સ કરી લઈશું. ટામેટાને આપણે પહેલાં જ બાફી લીધા છે એટલે આ પીઝા સોસને બનતા વધારે સમય નથી લાગતો. આપણે બહારથી જે પીઝા સોસ લાવીએ છીએ એ થીક હોય, તો એવો થીક પીઝા સોસ બનાવવા માટે હવે આપણે એક વાટકામાં કોર્નફ્લોર અને પાણી મિક્સ કરી દેવાનું છે. તો જે વાટકામાં મેં ટોમેટોની પ્યુરી ગાળીને રાખી છે એમાં જ હું 1 ચમચી કોર્નફ્લોર અને થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લઉં છું. તો આ રીતે મેં કોર્નફ્લાવરની સ્લરી બનાવી દીધી છે.
કોર્નફ્લાવર ઉમેર્યા પછી સતત આને હલાવતા રહેવાનું, કેમ કે ઘણીવાર એવું બને કે કોર્નફ્લાવરના લીધે પીઝા સોસ તળિયે ચોંટવા લાગે. પીઝા સોસ બનાવો ત્યારે સ્ટીલની કે પાતળા તળિયાવાળી કઢાઈ ઉપયોગમાં નહીં લેવાની, નહીં તો જો એ તળિયે ચોંટશે તો એનો સ્વાદ સારો નહીં લાગે. એટલે આવી સિરામિકની, કોઈ જાડા તળિયાવાળી કે નોનસ્ટિકની કઢાઈ ઉપયોગમાં લેવાની. અહીંયા મેં સિરામિકની કઢાઈ ઉપયોગમાં લીધી છે. ગેસ મીડિયમ ફ્લેમ પર કરી દેવાનો અને આને હલાવતા રહેવાનું છે. હજુ આ પીઝા સોસ થોડો પાતળો છે, તો ફરીથી એ જ રીતે મેં 1 ચમચી કોર્નફ્લાવરની સ્લરી બનાવી છે, જે હું આમાં ઉમેરી દઉં છું. કોર્નફ્લાવરની સ્લરી આ રીતે જરૂર પ્રમાણે ઉમેરવાની અને આને તમે બનાવીને ફ્રીઝમાં 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને આ પીઝા સોસ એટલો ટેસ્ટી બને છે કે એકવાર તમે આ રીતે બનાવીને ટ્રાય કરશો તો માર્કેટમાંથી ક્યારેય પણ પીઝા સોસ નહીં લાવો. લગભગ 7થી 8 મિનિટ પછી હવે આ પીઝા સોસ બનીને તૈયાર છે. જ્યારે તમે ગેસ બંધ કરશો ત્યારે તમને થોડું થોડું આના ઉપર તેલ પણ અલગ થયેલું દેખાશે. સાથે જ આની કન્સિસ્ટન્સી આ રીતની ઘટ થઈ ગઈ હશે. જ્યારે આપણે હજુ પીઝા સોસને ઠંડો કરીશું ત્યારે આમાં કોર્નફ્લોર ઉમેર્યો હોવાના લીધે હજુ પણ આ ઘટ થશે. એટલે આ રીતની આની કન્સિસ્ટન્સી આવે એટલે ગેસ બંધ કરી દેવાનો.
હવે આ પીઝા બનાવવા માટે આ રીતનો જે થીક પીઝા બેઝ આવતો હોય છે એ લેવાનો. તો એનો કાણાવાળો ભાગ આપણે આ રીતે નીચે રાખવાનો અને એની આ બાજુની જે સાઈડ છે ત્યાં પણ કાંટાની મદદથી આપણે કાણા કરી દેવાના છે. જે પીઝા સોસ બનાવ્યો એ આના ઉપર લગાવવાનો. તમારે ઘરના બનાવેલા પીઝા સોસના બદલે તૈયાર પીઝા સોસ વાપરવો હોય તો પણ વાપરી શકો છો. અને જો બાળકો માટે પીઝા બનાવવો હોય તો તમે એકલો ટોમેટો કેચઅપ પણ લગાવી શકો છો. પીઝા સોસ લગાવી દઈએ પછી આના ઉપર બિયા કાઢીને ઝીણા સમારેલા ટામેટાં ઉમેરવાના. તમે જો ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ ઝીણી સમારીને ઉમેરી શકો. સાથે ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરવાના. પછી પીઝાની જે કિનારી છે એના ઉપર મેલ્ટેડ બટર કે તેલ લગાવી દેવાનું, જેનાથી પીઝા જ્યારે બેક થઈને તૈયાર થશે ત્યારે એનો કલર ખૂબ જ સરસ આવશે. હવે આને બેકિંગ ટ્રેમાં લઈ લેવાનો છે અને પીઝાને આપણે ઓવનમાં મૂકીને 180 ડિગ્રી સેલ્સિયસ ઉપર 5થી 7 મિનિટ માટે બેક કરવાનો છે. તમે જો વધારે ક્વોન્ટિટીમાં પીઝા બનાવતા હોય તો આને આ રીતે નીચેની સાઈડ પણ મૂકી શકો છો. પીઝા બેક થઈ જાય એટલે એને બહાર કાઢી લેવાનો. અને આ પીઝામાં મોઝરેલા ચીઝનો ઉપયોગ નથી થતો, જે પ્રોસેસ ચીઝ આવે છે એ છીણીને આના ઉપર એડ કરવામાં આવે છે. તો તમે પણ આ રીતે આ પીઝા બનાવીને જરૂર ટ્રાય કરજો, તમને આ ચોક્કસ પસંદ આવશે.